Gandhinagar જિલ્લાના શેરથા ગામમાં શ્રી નરસિંહજી મંદિરની અંદાજિત 500 કરોડ રૂપિયાની જમીન પડાવી લેવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવતા ખળભળાટ મચ્યો છે. જમીન માફિયાઓએ અધિકારીઓ સાથે મિલીભગત કરીને મંદિર ટ્રસ્ટની જમીન પડાવી લીધી હોવાનું કહેવામાં આવ્યું છે. તો મંદિરની જમીન પડાવી લેવામાં આવતા ગામ લોકોમાં આક્રોશ જોવા મળ્યો. શેરથા ગામમાં આવેલા શ્રી નરસિંહજી મંદિર ટ્રસ્ટની 500 કરોડ રૂપિયાની બજાર કિંમત ધરાવતી જમીન ભૂમાફિયાઓ અને અધિકારીઓની મિલીભગતથી કહેવાતા ગણોતિયાઓ દ્વારા પચાવી પાડવામાં આવી છે. ગામ લોકોની માંગ છે કે આ મામલે તટસ્થ તપાસ કરવામાં આવે અને જમીન પચાવી પાડનારાઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે. આ માંગ સાથે નરસિંહજી મંદિરના પરિસરમાં જાહેર સભા યોજવામાં આવી હતી, જેમાં આ જમીન પરત મેળવવા માટે લડત કરવાનું નક્કી કરવામાં આવ્યું. 2 કિલોમીટર લાંબી મૌન રેલીમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા અને મંદિર ટ્રસ્ટની જમીન પરત મેળવવા માટે ગામ લોકો છેક સુધી લડી લેવાના મૂડમાં છે. સરકાર સમક્ષ આ અંગે રજૂઆત કરવામાં આવશે અને ગામ લોકોનું કહેવું એવું છે કે નરસિંહજી મંદિરનું ટ્રસ્ટ વર્ષો જૂનું ટ્રસ્ટ છે અને ગોમતીદાસ મહારાજે નેપાળથી લાવીને અહીં મૂર્તિ પ્રસ્થાપિત કરી હતી. ત્યારબાદ આઝાદીના આંદોલનની અંદર ડોક્ટર સુમન મહેતાનો જે આશ્રમ હતો અને જ્યાંથી આઝાદીની લડાઈની શરૂઆત થઈ હતી, એ જ નરસિંહજી મંદિરને ગાયકવાડ સરકારે નિભાવ માટે 70 વીઘા જમીન આપી હતી, જે જમીન કેટલાક ભૂમાફિયાઓએ અને કેટલાક જે ભ્રષ્ટ અધિકારીઓએ છે તેઓની સાથે મળીને ઝડપ કરવાનું કાવતરું રચ્યું હોવાનું સામે આવ્યું છે.